મોદીના નારા લાગી રહ્યા છે અને સાથે જ જે 26 બેઠકો જીતવાનો જે એક 5 લાખથી વધુ માર્જિનથી જીતવાનો જે દાવો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, ત્યારે પ્રિયંકા ગાંધીએ પણ વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરી. તેમણે કહ્યું કે જનતા સર્વોપરી, તે કોંગ્રેસની પરંપરા રહી છે. તો બીજી તરફ ભાજપને સત્તાની ચિંતા છે, જનતાની નહીં. આ રીતે પણ તેમણે ભારતીય જનતા પાર્ટી પર, સરકાર પર પ્રહાર કર્યા. અને અમિત શાહે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રચંડ બહુમતીથી પીએમ બનાવીશું એવી વાત પણ કરી છે. એટલે ઇન શોર્ટ, જે લોકસભાની ચૂંટણીના બે તબક્કાના મતદાન બાદ હવે ગુજરાતમાં આ સ્ટાર પ્રચારકો ઉતર્યા છે અને પ્રચાર કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ તમે જુઓ કે થોડીક જે રાજકીય પક્ષોના કાર્યકર્તાઓ છે કે નેતાઓ છે એમની નારાજગી પણ સામે આવી રહી છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે ઘણી બધી નારાજગી જોવા મળી છે, અસંતોષ જોવા મળ્યો છે, ક્યાંક જૂથબંધી બહાર આવી છે. અને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતના પ્રવાસે આવવાના છે, એ પહેલાં ક્ષત્રિય સમાજને મનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. અને ક્ષત્રિય સમાજની જે નારાજગી છે ભારતીય જનતા પાર્ટીને કેટલી નડશે અને કોને ફળશે, આવા સવાલો પણ જ્યારે થઈ રહ્યા છે ત્યારે રાજ્યના ક્ષત્રિયો જે અડગ વલણ અપનાવી રહ્યા છે એને લઈને ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ પણ લાચાર છે. અને આ રીતે જ્યારે સ્ટાર પ્રચારકોનો એક તરફ પ્રચંડ પ્રચાર શરૂ થયો છે, બીજી તરફ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ત્યારે આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જાણીતા રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાયા છે. જયેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્તે.
જી જયેન્દ્રભાઈ, પહેલા તો શું કહેશો કે લોકતંત્રનો, ભારતીય લોકતંત્રનો જે આ ઉત્સવ મહોત્સવ જે ચાલી રહ્યો છે ને એમાં હવે ગુજરાતની વાત કરીએ તો સ્ટાર પ્રચારકોના અહીં ધાડે ધાડા ઉતરી રહ્યા છે. ક્યાંક પ્રિયંકા ગાંધી હોય કે અમિત શાહ હોય, ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે અને જે પ્રમાણે લોકોને આકર્ષવાની કોશિશ કરી રહ્યા છે, શું લાગે છે કે કોંગ્રેસ તો ક્યાંય છે નહીં, ભારતીય જનતા પાર્ટી એક સીટ ઓલરેડી જીતી ચૂકી છે, 25 સીટો, અમિત શાહે કહ્યું તેમ કે 26 26 સીટ નરેન્દ્ર મોદીને મળે તો એમના હાથ મજબૂત થાય, તો શું માનવું છે કે કોંગ્રેસ કેટલો ફરક પાડી શકે જે પ્રમાણે ગુજરાતનું વાતાવરણ છે, જે પ્રમાણે ક્ષત્રિય સમાજની જે રૂખ જોવા મળી રહ્યો છે?
આમ જોવા જઈએ તો બહુ મોટો કોઈ ફરક જ નથી. તમે 26માં એટલે 25 સીટોનું આપણે એમ સામાન્ય ઓવરઓલ મૂલ્યાંકન કરીએ તો દરેક જગ્યાએ જોવા જઈએ તો ક્ષત્રિય સમાજના આંદોલનની અસર જે જે સીટો પર દેખાય છે અથવા તો જ્યાં ક્ષત્રિય સમાજના મતદારોનું થોડું પ્રભુત્વ છે, બહુમતી સંખ્યા નથી આવતી, ત્યાં પ્રભુત્વ છે. પ્રભુત્વવાળા મત વિસ્તારોમાં ઘણા બધા જ એરિયા આવે છે, જાણે એ બધા એરિયામાં એવું થાય છે કે ક્ષત્રિય સમાજના 80% લોકો 100% નારાજ છે. 20% એવા છે કે જે લોકો ભાજપને માને છે પણ પાર્ટીની ને સમાજની બેની વચ્ચે એ અવઢવમાં છે કે ભાઈ શું કરીશું. એનું કારણ છે કે જો પાર્ટી માટે કામ કરવા ખુલ્લા બહાર નીકળે તો સમાજમાં એમની થોડી બદનામી થાય કે સમાજ વિરુદ્ધ આ પ્રવૃત્તિ કરતા હતા, અને સમાજ જોડે જાય તો પાર્ટી તકી જે કંઈ એમને મળેલું છે કે પદ મળ્યું છે કે જે કોઈ મેળવવાની અપેક્ષાઓ છે, એના કારણે એ લોકોને થોડી સ્થિતિ બહુ ખરાબ, સુરી વચ્ચે સુપારી જેવી થઈ ગઈ છે. પણ આમ જોવા જઈએ તો જે બધી વાત કરીએ છીએ આપણે, બધી જ મીડિયા ચર્ચા કરે છે અને આમાં આજે સવારે બી એક ડિબેટમાં બી જણાવ્યું કે કોંગ્રેસની જોડે પ્રચારક કરતા મેઇન સંગઠનની ખામી છે. ભાજપની જોડે સંગઠન છે, 26માંથી 26નો ટાર્ગેટ હતો, 5 લાખની લીડનો ટાર્ગેટ હતો, પણ જેવું રૂપાલાજીનું એક સ્ટેટમેન્ટ આવ્યું ક્ષત્રિય સમાજ માટેનું કે એમની ઇન્ડિવિજ્યુઅલ જે એમનો વ્યૂ રજૂ કર્યો હોય અને ત્યાર પછીના ક્રમબદ્ધ જે કંઈ કાર્યક્રમો થયા, ભાજપ માટે થયા, ભાજપને ક્ષત્રિયોના થયા, એ બંનેની મિટિંગો થઈ. ઓવરઓલ આપણે જોવા જઈએ ને તો મને એવું લાગે છે કે ભાજપના કોઈક એવું સ્ટેજ છે કે જ્યાં આગળ ડાયલોગ કરવાના લેવલે થોડું લેટ પડેલા હશે, ક્યાંક ડાયલોગ માટેનો જે વ્યક્તિઓ સિલેક્ટ કરેલા હતા એમાં પણ ક્યાંક ભૂલ કરેલી લાગે છે. કેમ કે કોઈ પણ સમાજના નેતા હોય, જ્યારે દેશનો કે રાજ્યનો વડા કોઈક સામાજિક નેતા હોય, સંત હોય, કોઈ એમને સમજાવટથી કોઈ ભૂલથી માફી માંગવાની વાત આપે કે માફી આપવાની વાત આપે તો સ્વાભાવિક છે કે કંઈક સોલ્યુશન આવે. પણ આ વસ્તુ એટલું બધું લેટ થઈ ગયું કે એના કારણે રાજસ્થાનમાં તમે જુઓ કે થોડી અસર થઈ છે, યુપી એમપીમાં થોડી અસર થઈ છે, અને જ્યારે રાજસ્થાનની અસરની ખબર પડી ભાજપના મોદીને, ત્યારથી એ લોકોએ ડાયલોગ ડિલિવરી બહુ ફાસ્ટ શરૂ કરી. પણ બેઝિક એવું થાય છે કે જે વ્યક્તિઓ ડાયલોગ માટે જાય છે એમાં મને એવું લાગે છે કે જે કદ્દાવર નેતાઓ સમાજના હતા ને જે ભાજપમાં જેને ભાજપે મન ભરીને આપ્યું છે, એમને જે માગ્યું નતું કે જે ચાહ્યું નતું એનાથી પણ વધારે આપેલું છે, એ લોકો ખબર નહીં કયા કારણથી ક્યાં તો પડદા પાછળ થઈ ગયા છે, ક્યાં તો ભાજપમાં એમનું વજન ઘટી ગયું હોય, ક્યાં તો એ લોકોને આ વસ્તુમાં સમાધાનમાં રસ નહીં હોય, અને કોક કારણ એવું છે જ કે જેના કારણે આ વિવાદ લાંબો ને લાંબા સમય સુધી ચાલે અને જેનું નુકસાન તમે જુઓ કે આ તારીખ સુધી આણંદની સીટ બહુ મજબૂત ગણાતી હતી અને સ્વાભાવિક છે કે ભરતસિંહ જેવા કદ્દાવર નેતાને જ્યારે મિતેશભાઈ હરાવીને આવ્યા હોય એટલે મિતેશભાઈ જેવા સૌમ્ય પ્રકૃતિ હોય એમાં ત્યાં ભાજપનો થોડો આંતરિક વિખવાદ બી છે એ લોકોના અંદર અંદરના, અને એનું સમીકરણ બીજા કોઈ અલગ છે, એની ઘણી બધી ચર્ચાઓ આપણે ટીવી પર નથી કરી શકતા. પણ બેઝિકલી જ્યારે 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 આણંદ જેવી સીટ વન વે કહેવાતી હતી, દિલીપભાઈ પટેલે ખૂબ સરસ પાયો નાખેલો, ત્યાર પછી I think આપણે આવેલા પટેલ, આપણને ભૂલી ગયો નામ યાદ આવશે, એ બધા તમે જુઓ કે 3 ટર્મ સુધી આવ્યા, વચ્ચે ભરતસિંહ બી 9માં આવી ગયા, 4માં આવી ગયા.
બિલકુલ.
એટલે બેઝિક એવું થયું કે જે સ્થિતિ, જે સીટ પર સિક્યોર હતા, આંકલાવ અને બોરસદ જેવી જે સીટ કોંગ્રેસની ગઢ ગણાતી કે જેમ મહેસાણામાં ભાજપનો કોઈ પણ પાટીદાર ઉમેદવાર ઉભો રહે તો જીતી જાય, એમ બોરસદ આંકલાવ જેવી સીટો પર કોઈ પણ કોંગ્રેસનો ઉમેદવાર ઉભો રહે જીતી જાય, એવી સીટોને 33-33 વર્ષ પછી ભાજપે આણંદ જિલ્લામાં સિલેક્ટ કરી જીતી બતાવી. એ બધી વસ્તુ એના સંગઠનની
બરાબર. પણ જયેન્દ્રભાઈ, એક ક્ષત્રિય આંદોલનની આપે જે વાત કરી એમાં શું લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, અહીંયા અમિત શાહ ગુજરાતના પ્રવાસે રહ્યા, પણ એમાં એક હજુ આ આંદોલન મામલે કશું જ નથી કહ્યું. બીજી તરફ વડાપ્રધાન આવી રહ્યા છે ત્યારે પહેલા મામલો સુલઝાઈ જવો જોઈએ અથવા સુલઝાવવાના પ્રયાસ કરવા જોઈએ. શું લાગે છે કે એમાં કોઈ સફળતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કે ક્ષત્રિય સમાજના જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે નેતાઓને મળશે કે હવે આપે કહ્યું એમ કે હવે બહુ જ મોડું થયું છે, સમય વીતી ગયો, એ સંવાદનો જે સમય હતો એ વીતી ગયો છે?
મારા બિલકુલ હું તો સ્પષ્ટપણે માનું છું કે ઘણો બધો સમય, સામાન્ય સમય વીત્યો નથી. એના ઘણા બધા કારણો છે. આમાં ઘણા આપણે કારણો જોઈ શકીએ છીએ કે સામાન્ય નાના નાના ગામોમાં તમે જોવા જાઓ તો જ્યાં આગળ વિરોધ પાર્ટીના ધારાસભ્ય કે સંસદ સભ્યનો વિરોધ કરે તો બરાબર છે, પાર્ટીના કોઈ સામાન્ય કાર્યકરો, જિલ્લા પંચાયતના સભ્યો કે તાલુકા પંચાયતનો સભ્ય જો પ્રચાર કરવા માટે જાય, કોઈ સંગઠનનો વ્યક્તિ જાય, તો એને પણ ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવતો નતો અથવા તો એને સામે બી સૂત્રોચ્ચાર કરવામાં આવતો હતો. આ વસ્તુ એ બતાવે છે કે થયેલો એ લોકોના મનના થયેલા રોષ, મનમાં એમનો જેટલો રોષ હતો એ રોષ એવો છે કે દિવસે દિવસે વધતો જાય છે. અત્યારે જ અહીંયા મહેસાણા જિલ્લાના કલ્લી ઊંઝા ખાતે પાટીદારનું સંમેલન, ક્ષત્રિય સમાજનું, સોરી ક્ષત્રિય સમાજનું સંમેલન મળી રહ્યું છે. એ નાના નાના ગામના જે અમે રિપોર્ટ લઈએ છીએ કે જે નેતાઓ સાથેના કેટલાક ડાયલોગો વાત થતી હોય છે, કેટલીક વાતો એવી હોય છે જે ડિસ્ક્લોઝ બી નથી થતી, પણ પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે ભાજપે ઘણું બધું લેટ કર્યું છે. અને એનું કારણ હું તો ઘણી વાર કહું છું કે વજુભાઈ વાળા હોય કે શંકરસિંહ બાપુ એક જમાનામાં હતા ક્ષત્રિય સમાજના સર્વોચ્ચ નેતા તરીકે, વજુભાઈ વાળા હતા, ભૂપેન્દ્રસિંહ હતા, પ્રદીપસિંહ હતા, આ બધા નેતાઓ હજુ બી કંઈક ખુલ્લા બહાર નથી આવતા કે એમને સમાધાનની ભૂમિકામાં મોકલતા નથી. જયરાજસિંહ સૌરાષ્ટ્રને લીડ કરે છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આપણા ગુજરાતના જે ત્રણ ભાગ આપણે પાડીએ છીએ એ ત્રણેય ભાગના કોઈ બીજા નેતા નથી. જાણે વડોદરિયા આપણા ખેડા મધ્ય ગુજરાતમાંથી હતા, આપણા દેવસિંહ છે અત્યારે ઉમેદવાર છે, એમને બી ટાઈમ કાઢીને કોઈક જગ્યાએ પ્રેઝન્ટેશન માટે રજૂ કરવા જોઈએ કે તમે જાઓ કે હું પણ ક્ષત્રિય છું, હું ઉમેદવાર છું. પણ પછી જુદી જુદી કોમની જુદી જુદી ભાગ પાડીને એવું રાખીએ કે આપણે જ આ સ્થિતિમાં મજબૂત રહીશું તો એવું લાગે છે જીતી તો જવાશે, ઉમેદવાર 100 વોટે જીતે કે 10 લાખ વોટે જીતે, જીત જીત જ ગણાય છે.
પણ જે કાર્યકર્તાઓમાં કે પ્રજાના કે કોઈ સમાજના મનમાં તમારા પ્રત્યે થયેલો તિરસ્કાર, રાગ, દ્વેષના કારણે તમારું આવનારા દિવસો વધારે પડતી, વધારે એટલે ઘણી બધી મહેનત કરાવશે. કેમ કે બે બે જિલ્લામાં જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બનાસકાંઠા અને ખેડામાં, ત્યાર પછી નગરપાલિકા.
ચલો, એટલે આપ કહી રહ્યા છો એમ ક્ષત્રિય સમાજ અસર તો કરશે, પરંતુ જે પ્રમાણે હવે સ્ટાર પ્રચારકોની વાત કરીને પ્રિયંકા ગાંધી ગુજરાતમાં જે આવ્યા અને એમણે જે સભા કરીને એમણે જે ખાસ કરીને કહ્યું કે વૈશ્વિક ગુરુ બરાબર છે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, બધું જ બરાબર છે, પણ જો તમારી સમસ્યાઓ હલ ન થાય તો શું કરવાનું, તમે વિશ્વગુરુને શું કરો? એમણે કહ્યું કે ઘરમાં પાણીની સમસ્યા હોય અને પાણી ન આવતા હોય તો વિશ્વગુરુને શું કરવાના, આવા સવાલો એમણે ઉઠાવ્યા. એમણે કહ્યું કે ટીવી પર જે બતાવવામાં આવે છે તે મુજબ કોઈ પણ કામ રિયલમાં થતા નથી, રિયલ આખી પરિસ્થિતિ અલગ છે, ટીવી પર તમને અલગ બતાવવામાં આવે છે. આવા કટાક્ષ પણ એમણે કર્યા. પ્રિયંકા ગાંધીની જે સંબોધન છે અથવા સભા છે એમાં જનમેદની પણ નો ડાઉટ જોવા મળી. કેટલી અસર આપને લાગે છે કે આ ગુજરાતમાં પહેલેથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેલો છે, બે વખત 26 સીટો જીત્યા છે, ત્રીજી વાર પણ જયારે ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે ત્યારે શું લાગે છે આપને?
બેઝિક કેવું છે કે પ્રિયંકા ગાંધીમાં કોંગ્રેસ ઇન્દિરાજીના અવશેષ જુએ છે કે ભાઈ આમાં કંઈક એવું છે, એમની સ્પીચ, એમની હેરસ્ટાઈલ, એમની બોડી લેંગ્વેજ. પણ જે કોંગ્રેસના આગેવાનોને જે કરવું જોઈએ એ એમ વિચારે છે કે આદિવાસી પલક પર ભાજપ નબળું છે, અને નબળું છે એ બહુ જગ જાહેરની વસ્તુ છે. તમે જુઓ કે વાપીથી તાપી આખો પટ્ટો ગણો કે આ બાજુ મધ્ય ગુજરાતમાં દાહોદને એ છોટા ઉદેપુર રાજપીપળાનો પટ્ટો ગણો કે સાબરકાંઠાને અંબાજીનો પટ્ટો ગણો, આ બધા વિસ્તારોમાં એક આખા સમાજ પર પ્રભુત્વ ધરાવતો નેતા, વ્યક્તિગત વ્યક્તિ નેતા, વ્યક્તિત્વ ધરાવતો કોઈ નેતા ભાજપ જોડે નથી. એમની જોડે અનંત પટેલ જાણે વાંસદા સીટ પર જીતીને આવ્યા. કોંગ્રેસને એટલી ખબર પડી કે ડાંગ, આહવા અને ધરમપુર આ ત્રણ પટ્ટીના વચ્ચે આવેલો વાંસદાનો મત વિસ્તારમાં અનંતભાઈએ ખૂબ સારું આદિવાસીઓ માટે કામ કર્યું, અને કામ કર્યું કરતા તમે પ્રજાના પ્રશ્નોને લઈને જ્યારે સરકારમાં આક્રમકતાથી રજૂઆત કરો છો ત્યારે પ્રજા કામનું રિઝલ્ટ નથી જોતી, પણ એવું જુએ છે કે અમારા માટે કોઈ બોલનાર નેતા છે. મધ્ય વલસાડ જિલ્લામાં કાનજીભાઈ પટેલ હતા, ચીખલીના માજી મંત્રી, ખૂબ સારા વ્યક્તિત્વ ધરાવતા નેતા હતા, સૌમ્ય વ્યક્તિત્વ હતું, સમાજના દરેક વર્ગો જોડે ચાહના હતી, બહુ જ મૃદુભાષી હતા. એમના ગયા પછી થોડા આપણા મંગુભાઈ પટેલ નવસારીથી તૈયાર થયા, પણ પરિસ્થિતિ એ આવી કે એ બંને કાનજીભાઈને અવકાશ થઈ મળી ગયો ભાજપ તરફથી, મંગુભાઈ રાજ્યપાલ બની ગયા. ત્યાર પછી રમણભાઈ પાટકર સિવાય કોઈ આદિવાસી મિનિસ્ટ્રીમાં કે કોઈ સંગઠનમાં મોટા નેતા તરીકે ભાજપે એસ્ટાબ્લિશ નથી કર્યા. જીતુભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી કપરાડાના ધારાસભ્ય કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા.
ભાજપમાં આવ્યા પછી સારી નેતૃત્વ છે એમનું, એ પટ્ટામાં એમનું વજન બી છે, પણ પરિસ્થિતિ એવી આવી કે એકવાર મિનિસ્ટ્રીમાં થોડો સમય રહ્યા પછી આખી મિનિસ્ટ્રી ચેન્જ થઈ, એમાં એમને ડ્રોપ કરવામાં આવ્યા. એટલે નવસારી, વલસાડ બંને જિલ્લામાં કોઈ કદ્દાવર આદિવાસી નેતાની, મધ્ય ગુજરાતમાં જોવા જઈએ તો દાહોદમાં જસવંતસિંહ ભાભોર છે કે એમનું ફેમિલીના સભ્યો છે કે એમના નજીકના લોકો છે, પણ ત્યાર પછી સોમજીભાઈ ડામોર જેવા જેઓ આખા સમાજમાં વ્યક્તિત્વ અસરકારક પ્રભુત્વ ધરાવતા હતા, જેવી રીતે ચીતુભાઈ ગામિત બારડોલી સુરત પર અસર ધરાવતા હતા, કોંગ્રેસના ઉત્તમભાઈ હરજીભાઈ પટેલ વલસાડ પર અસર ધરાવતા હતા, એવા કોંગ્રેસની જોડે પણ નેતાઓનો 100%નો અભાવ છે.
હમ.
અને એના જ કારણે આજે કોંગ્રેસની પરિસ્થિતિ એવી આવી છે કે નથી શિક્ષિત વર્ગમાં જઈ શકતો, નથી આદિવાસી મત વિસ્તારમાં જઈ શકતો.
અચ્છા જયેન્દ્રભાઈ, અમિત શાહ જે પ્રમાણે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ગુજરાતમાં, એ પછી જામકંડોરણા હોય કે ઝઘડિયા હોય, મનસુખભાઈ માટે પણ પ્રચાર કરી રહ્યા, ત્યારે એમણે ખાસ વાત કરી કે ત્રીજી વાર નરેન્દ્રભાઈને પીએમ બનાવવા છે અને નક્સલવાદ, આતંકવાદ, ગરીબી દૂર કરવી છે.
અને
આ જે મુદ્દાઓ આવતા હોય છે અને એમણે ખાસ કહ્યું કે યુપીએ સરકારમાં 10 વર્ષ સુધી જયારે યુપીએ સરકાર હતી ત્યારે મૌની બાબાની સરકારે ગુજરાતને અન્યાય કર્યો છે. આ મુદ્દાઓની જગ્યાએ ક્યાંક કોંગ્રેસ કહી રહ્યું છે કે તમે વિકાસની વાતો કરો, તમે કેટલી રોજગારી આપી, તમે કેટલો ભ્રષ્ટાચાર દૂર કર્યો, આ વાતો કરો, પણ એકચ્યુઅલ અસલ મુદ્દા દૂર રહી જાય છે અને આ બધી વાતો પર જ ચૂંટણી લડાય છે એવું માનો છો આપ?
ના, બિલકુલ સાચી વાત છે. અમિતભાઈએ જે વાત કરી છે એ એમની રીતે તો 100% સાચા છે કે જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદી દૂર કરવો કે 370ની કલમ દૂર કરવી અને 370ની કલમ દૂર થશે એના અનુમાનો પર ઘણા કોંગ્રેસી નેતાઓ કે વિપક્ષના નેતાઓ જે પ્રકારના સ્ટેટમેન્ટ કરતા હતા કે લોહીની નદીઓ રેલાશે, અને એ જ બધા આજે ચૂપ થઈ ગયા છે. કેમ કે ત્યાં આગળ ત્યાંની પ્રજાને શાંતિ જોઈતી હતી. 5-25 લોકો દ્વારા કરવામાં આવતી હિંસાત્મક પ્રવૃત્તિથી આખા પ્રદેશની માગણી નથી ગણાતી. એવી રીતે તમે છત્તીસગઢનું જે નક્સલીઓની જે પ્રવૃત્તિ છે એને પણ કમ્પેર કરો.
હમ
એટલે બેઝિકલી જે અમિતભાઈની એક ખાસિયત છે કે જે એક્શન લેવાના હોય છે એ એક્શનનું એડવાન્સમાં ઇન્ડિકેશન આપી દે છે અને એના પર બહુ સ્ટ્રોંગલી એક્શન લે છે. પછી એવું નથી કે વિચારણા કરીને લેટ કરે.
હમ
અને મને એવું લાગે છે કે ગુજરાતના ગૃહમંત્રી તરીકે, ગુજરાતી ગૃહમંત્રી તરીકે એમને સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. આ ઘણી બધા એક્શનો એવા છે કે એમાંય ખાસ કરીને જ્યારે અજીત ડોભાલ જેવાને સ્વતંત્ર સત્તા આપીને જ્યારે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ સમગ્ર દેશમાં કે ઇન્ટરનેશનલ લેવલે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા લોકો સામે બી જે રીતે કામગીરી કરી રહ્યા છે એ 100% ગુજરાત માટે ગૌરવની વાત છે. ગુજરાતને સરકારે ઘણું આપ્યું છે, ગુજરાતને કેન્દ્ર સરકારે ઘણું આવ્યું, અન્યાય પણ ઘણો થયેલો છે.
હમ
અમે તો જાહેર જીવનમાં આ ઘણી બધી વસ્તુઓ જોયેલી છે, કમ્પેર બી કરી છે.
કે પહેલાના સમયમાં ઘણું બધું.
એટલે
જી,
વધારે કોના સમયમાં અન્યાય થયો છે? કે જે પ્રમાણે કહ્યું કે મૌની બાબાની સરકાર હતી એ સમયે, કે છેલ્લા 10 વર્ષમાં ગુજરાતને ઘણું બધું આપ્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે? તો
જુઓ, 4થી 14ની તમે કમ્પેર કરો ને તો જાણે હું તમને એક જ ડિપાર્ટમેન્ટની કેન્દ્ર સરકારની વાત કરું તો કે ભાઈ રેલવેનું ડિપાર્ટમેન્ટ, તો ભરતસિંહ અને નારાયણભાઈ રાઠવા બંને રેલવે મંત્રી તરીકે કામગીરી કરીને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હતા 4થી 14 સુધીના પીરિયડમાં.
હમ
ત્યારે એમને નારાયણભાઈએ જે બરોડાથી ટ્રાઇબલ પટ્ટીની, એટલે I think કે અંદર સુધી ભરૂચ ઝઘડિયા બાજુની લાઈનમાં રેલવે લાઈન નાખી, બ્રોડગેજ કરાઈ, ગેજ રૂપાંતર કર્યું. એ સિવાય ગુજરાતને કશું ના આપ્યું. બીજી વસ્તુ કે ગુજરાતમાં રહેતા નોન ગુજરાતી લોકો, એમાં યુપીના હોય, આસામના હોય, પંજાબના હોય કે દક્ષિણ ભારતના હોય, એ લોકોના માટે ઘણા બધા અમદાવાદથી, સુરતથી, બરોડાથી જવા માટે ઘણા બધા લોકોને તકલીફો પડતી હતી.
હમ
ઘણા લાંબા સમય પહેલા વેટિંગ લિસ્ટો આવતા હતા. એ બધાના માટે ઘણી બધી ટ્રેનો નવી એનડીએ સરકારે શરૂ કરાઈ. ઉત્તર ગુજરાતના લોકોને સુરત કે વલસાડ જવા માટે લક્ઝરીના 600-600 રૂપિયા ભરવા પડતા હતા. એના સામે વડનગર વલસાડ જેવી ટ્રેન શરૂ કરવાથી ઉત્તર દક્ષિણ વચ્ચેનો જે ગેપ હતો અને જે ગરીબ માણસ મધ્યમ વર્ગને નહોતું પોસાતું, એ લોકો આજે 125 રૂપિયામાં, 135 રૂપિયામાં વલસાડ સુધી, સુરત સુધી જઈ શકે છે.
હમ
એ એના માટેના તમને કહું કે સુરતમાં વસેલા ઉત્તર ગુજરાતના અને ખાસ કરીને મહેસાણા, પાટણ જિલ્લાના, અને હવે તો ઈડરવાળા લોકો બી વડનગર ઉતરી જાય છે અને વડનગરથી બાયપાસ પાછલો રસ્તો પડે.
જયેન્દ્રભાઈ, આપે જે ઉત્તર ગુજરાતની વાત કરી, સાથે મારે સૌરાષ્ટ્રનું પણ પૂછવું છે કે સૌરાષ્ટ્રની જે બેઠકો છે એમાં કયા પ્રકારનો જંગ આપ જોઈ રહ્યા છો અને ખાસ શું લાગે છે કે સૌરાષ્ટ્રમાં એક બે બેઠકો ઉપર પણ ભારતીય જનતા પાર્ટીના કપરા ચઢાણ દેખાઈ રહ્યા છે કે શું માનશો સૌરાષ્ટ્રની બેઠકોને લઈને? જે પ્રમાણે અસંતોષ છે, જે પ્રમાણે કાર્યકર્તાઓ કે નેતાઓ ભારતીય જનતા પાર્ટીના છે કોંગ્રેસના આયાતી ઉમેદવારને લાવ્યા છે અથવા તો કોંગ્રેસના નેતાઓને લાવે છે અને અંદરખાને અસંતોષ છે, એની કોઈ અસર જોવા મળશે?
સૌરાષ્ટ્ર 100% મળે છે. હંમેશા દરેક વ્યક્તિ કોઈને કોઈ અપેક્ષા સાથે જાહેર જીવનમાં, રાજકારણમાં રહેતો હોય છે. એને જ્યારે પણ એમ ખબર પડે કે મારું અસ્તિત્વ જોખમમાં આવે છે, ત્યારે એ એનું લિમિટેશન સમજી જાય છે કે હવે આનાથી મને આગળ જવાના કોઈ ચાન્સ નથી, એટલે પછી મરું ક્યાં તો મારું થઈ જાય છે. ના, સામાન્ય માણસની સાયકોલોજી છે કે હું મરું ક્યાં તો મારું.
હમ
અને એના જ કારણે પરિસ્થિતિ એવી આવે છે કે ભાજપનો જે કાર્યકર પહેલા સંનિષ્ઠ પાર્ટી માટે કામ કરતો હતો, એ અત્યારે ભાજપનો કાર્યકર માત્ર ને માત્ર ફોટા પાડવા માટે, દેખાડો કરવા માટે આવીને કામગીરી કરે છે. અને જેના કારણે જે સભ્ય સંખ્યા, જાણે રેલીમાં તમે 10,000 લોકો લાવો છો એ વસ્તુ અગત્યની નથી.
હમ
તમે જ્યારે મતદાન સમયે મતદાન કરાવવા માટે જે લોકો જે ભાજપના હોદ્દેદારો, જે કાર્યકર્તાઓ ખાસ કરીને કામ કરતા હતા, એ ઘણા બધા લોકો થોડા નિષ્ક્રિય બી થઈ ગયા છે, થોડા રસ બી લેતા નથી. એની પાછળનું બીજું પણ એક કારણ છે કે ઘણી બધી જગ્યાએ એવું થઈ ગયું છે કે કેન્ડિડેટ જ કોંગ્રેસે નબળા મૂકેલા લાગે છે અને એમને લાગે છે કે અહીંયા આગળ 100% આપણે જીતીએ છીએ તો આપણા એક વોટથી શું ફેર પડશે. આ દરેક મતદારની માનસિકતા થઈ ગઈ છે કે એ જુએ છે કે ક્યાં રસાકસીનો જંગ છે. અને પછી ખાલી બે જ સીટ મને એવી લાગે છે કે જ્યાં ગુજરાતમાં સૌથી વધારે મતદાન થશે. ત્રીજી સીટ પર મતદાન પાર્ટીની ફેવર કરતા એન્ટી પાર્ટી કેટલું મતદાન થાય છે એ વસ્તુમાં હું રાજકોટને ગણું છું.
કઈ કઈ સીટો ચર્ચાસ્પદ રહેશે જયેન્દ્રભાઈ?
ચર્ચાસ્પદ સીટમાં એક રાજકોટની રહે, પણ રાજકોટની સીટ ભાજપ જીત. હું દિલીપભાઈ એવું માનું છું કે વિજય તમે એક વોટે જીતો, એટલે ચિદમ્બરમજી જીતેલા જ હતા, એક વોટે જીતેલા હતા અને ભૂતકાળમાં બી જીતેલા છે બધા, ઘણા બધા એક એક વોટે બે વોટે જીતી ગયા. કેટલા વોટે જીતો છો એના કરતા જીત તમારી મહત્વની છે. અને બીજી બાજુ એ છે કે સૌથી મોટા માર્જિન સાથે ગુજરાતમાં જીતનારા બે કેન્ડિડેટ મનાય છે અને એમાં પણ સૌથી વધારે વોટ લઈ જનાર, એમાં હું અમિતભાઈને ગણું છું. એનું કારણ છે મુખ્યમંત્રીશ્રીનો વિધાનસભા વિસ્તાર આવે છે, સાબરમતીનો મત વિસ્તાર હર્ષદભાઈનો આવે છે, કલોલનો આવે છે. આ જે વિધાનસભાના એમના ગાંધીનગર સીટમાં આવતા મત વિસ્તારો છે ત્યાં આગળ અમિતભાઈની કનેક્ટિવિટી ને પાર્ટી માટે એમને દરેક કાર્યકર્તાઓને બહુ જ બારીકાઈથી સ્ક્રુટિની કરે છે. ઘણા બધા વસ્તુમાં એવું છે કે વ્યક્તિગત ઘણા બધા માસ સમૂહના લોકોને ઓળખે છે, ક્યાંક કોક નારાજ થઈ જાય છે, રાજકારણ છે, જાહેર જીવન છે, પણ અમિતભાઈનો ખૂબ મોટું વોટ બેંક એમને શેર મળશે.
અચ્છા, આખરે અમિતભાઈ જે દાવો કરી રહ્યા છે કે એક સીટ તો ઓલરેડી ખાતું ખોલાવી દીધું છે અને ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી છે અને બાકીની 25 25 સીટ પર જીતાડીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ આપણે મજબૂત કરવાના છે, ત્યારે શું લાગે છે કે ખરેખર આ પોસિબલ છે કે આ વખતે કોઈ ચિત્ર અલગ જોઈ રહ્યા છો ગુજરાતનું આપ?
ના, ગુજરાતના ચિત્રમાં મેં તમને કીધું ને, જીત અગત્યની છે. એક વોટે જીતો કે લાખ વોટે જીતો કે 10 લાખ વોટે જીતો, પણ બેઝિકલી એવું 26 સીટોની જ હું દિલીપભાઈ, હું 26 સીટની જ આગળ વાત કરી રહ્યો છું.
નહીં, 26 સીટો, 26 સીટો ભારતીય. હમ
પણ પરિસ્થિતિ એવી છે કે જે સીટો ઇઝીલી જીતી શકતા હતા, જે સીટ પર જીતવું બહુ જ સામાન્ય વસ્તુ હતી, ખાલી ઉમેદવારના નામ પર નહીં પણ ભાજપના નામ પર કેન્ડિડેટ જીતી જતો હતો, એવી ઘણી બધી ચારેક સીટો એવી થઈ ગઈ છે કે જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, થોડી દાહોદ સીટ એટલા માટે ગણવામાં આવે છે કે સૌથી ઓછા માર્જિનથી હારનાર પ્રભાબેનને ફરીથી પાર્ટીએ ટિકિટ આપેલી છે અને જેના કારણે કે જસવંતસિંહની ત્રીજી ટર્મ હોય ને એનું થોડું એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થાય, થોડું વોટિંગ ઓછું થાય અને ટ્રાઇબલ પટ્ટીમાં જે બી કોંગ્રેસે થોડું સંગઠનાત્મક કામગીરી કરી કે પદયાત્રા કાઢી કે ભારત જોડો યાત્રા કરી અને એની અસર ત્યાંના સમાજ પર, ત્યાંના લોકલ લોકો પર થાય તો એ ટફ બધી સીટ થઈ શકે છે.
હમ હમ
બાકી હું હજુ બી એવું માનું છું કે આણંદની સીટ પરિસ્થિતિ અને અત્યારે થોડી નેક ટુ નેક ફાઇટ થયેલી છે, પણ એડવાન્ટેજ ટુ બીજેપી થાય. સૌરાષ્ટ્રમાં તમે જોવા જાવ તો રૂપાલાજી.
જયેન્દ્રભાઈ, આપ તો મહેસાણાના છો, ખાસ મહેસાણાની રાજનીતિ તો આપે બહુ જોયેલી છે, પણ આપની બાજુમાં જે પાટણની વાત કરીએ તો પાટણમાં શું પરિસ્થિતિ છે આ વખતે?
પાટણની બહુ બહુ સીટ ક્લિયર થાય છે. એડવાન્ટેજ એવું થાય છે કે બીજેપીના કેન્ડિડેટને સૌથી મોટો ફાયદો એ છે કે એ જે સમાજના મત વિસ્તારના છે એ મત વિસ્તારમાં એમનું પોતાનું ફેમિલી, કુટુંબ જે આપણું કહેવાય, એ કુટુંબના સામાજિક સંબંધો બહુ જ મોટા મતદારો સાથે કનેક્ટેડ છે. અને તમે જુઓ કે જાણે સિદ્ધપુર છે કે હારીજ છે કે ચાણસ્મા મત વિસ્તાર છે, એ બધા વિસ્તારમાં ઠાકોર સમાજના મતદારો છે. કદાચ સામે આપણા કેન્ડિડેટ છે ચંદનસિંહ, એમને વોટ હા એમને કરી શકે.
ચંદનજી, હા ચંદનજી.
પણ એનું બીજો એક ફાયદો એ છે કે કોંગ્રેસના ઉમેદવારને જિગ્નેશ મેવાણીનો મત વિસ્તાર આવે છે, કિરીટ પટેલનો આવે છે. કિરીટભાઈ ગ્રાસરૂટના ધારાસભ્યો, ગુજરાતના ધારાસભ્યોમાં સૌથી વધારે પરેશ ધાનાણી જેવા ધારાસભ્ય કરતા બી ઘણા બધા એક્ટિવ અને ખૂબ પાર્ટી ગ્રાસરૂટના લેવલ તરીકે
બિલકુલ 108 કહેવાય છે સાહેબ, એ વિસ્તારને 108 કહે છે, કિરીટ પટેલને 108 કહેવાય.
108 એટલા માટે કહે છે કે ગમે તેના કામ માટે ઊભા થઈ જાય છે ને પ્રજાને જોઈએ છે શું? પ્રજા કોઈ બીજા હોદ્દા નથી માંગતા, જે 2, 5, 10 જણા.
પણ ઇન શોર્ટ આપનું માનવું જયેન્દ્રભાઈ એવું છે કે 26 સીટોમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ વાંધો નહીં આવે
જીતમાં વાંધો નથી આવતો,
જીતમાં?
ચૂંટણીના જંગમાં 100% વાંધો છે. મહેનત બી જરૂરી કરવી પડી એવી છે.
અચ્છા.
ને એનું કારણ બી એ છે દિલીપભાઈ, સાંભળો, કે પાર્ટીએ ઘણી બધી ભૂલો કરેલી છે.
હમ હમ
નગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટનું એલોટમેન્ટ હોય કે સંગઠનમાં કોઈ એલોટમેન્ટ હોય, ઘણા બધા કાર્યકર્તાઓની ઉપેક્ષા કરવામાં આવી છે. ઘણા અનઅપેક્ષિત લોકો પદ લઈને બેસી ગયા છે. પણ ભાજપના ગુજરાતના લોકો ગણો કે જે લોકોને રાજકારણ જોડે લેવા દેવા નથી, કે જે લોકો ભાજપના પ્રેમી છે, એ માત્ર ને માત્ર અમિતભાઈને, નરેન્દ્રભાઈને જુએ છે, ગુજરાતી તરીકે જુએ છે.
બરાબર.
અને ગુજરાતને, ઉત્તર ગુજરાતને જે કંઈ મળ્યું, રાજકોટને એમ્સ મળી કે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું, આ બધી પરિસ્થિતિમાં એવું થાય છે કે ગુજરાત માટે કંઈક આપનાર તો આપણા છે અને એ હશે તો ગુજરાતને કંઈક મળશે.
ચલો, આખરે તો આપણા છે, જે આપે વાત કરીએ બહુ જ અગત્યની છે કે આખરે તો આપણા છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીનું જે જયેન્દ્રભાઈએ કહ્યું એમ સંગઠન બહુ મજબૂત છે અને સાથે 26 સીટો જીતવાનો જે ટાર્ગેટ છે, એમણે કહ્યું કે સીટો તો ઇઝી જીતી જશે, પણ એમાં જે એમને થોડું અમુક સીટો પર ચોક્કસ થોડી તકલીફ પડશે, પણ આખરે માર્જિન ઓછું થશે, બીજો કોઈ જાજો ફરક એમનું કેવું છે કે પડશે નહીં. અને બીજી વાત જે એમણે કરી કે સાબરકાંઠા, બનાસકાંઠા, દાહોદ, રાજકોટ, સુરેન્દ્રનગર આ સીટો ચોક્કસ જે 26 સીટો છે એમાંથી ચર્ચામાં રહેશે. બીજું, પ્રિયંકા ગાંધી અને અમિત શાહે જે ચૂંટણી સભાઓ ગજવીને એમાં જે કેટલાક મુદ્દા કયા, એમાં મોદી સાહેબ જે એમણે વાત કરી પ્રિયંકા ગાંધીએ કે મોદી અંકલની વાત ન માનતા, અને બીજું અમિત શાહે પણ કહ્યું કે બંને તબક્કામાં મતદાન જે થયું છે એમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. એમણે જે 370ની વાત કરી, રામ મંદિરની પણ વાત કરી છે. એટલે આખરે જે હવે પ્રચંડ પ્રચાર થઈ રહ્યો છે અને એમાં દિગ્ગજ નેતાઓ આવી રહ્યા છે, ત્યારે ગુજરાતની જો રાજનીતિની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની જનતાએ પહેલેથી પસંદ કરી છે. 3 દાયકાથી અહીંયા છે અને 2 ટર્મથી 26 26 સીટ જીતે છે. ત્યારે જોવાનું રહેશે કે આ સ્ટાર પ્રચારકો કયો બદલાવ લાવી શકે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ડે સ્પેશિયલમાં ચર્ચામાં ભાગ લેવા બદલ જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની વાત. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.